રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છીએ. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીશી અને અભિનંદન અને જય માતાજી. તો આજે રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આપણે સિરાઈ લીધું એટલે બેઠા હે, એના બેન ને એ બેઠા હે. આમાં નાની દૂધ લઈને આયા.
જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો કેદું આયા નતા એટલે માયા ખાય.
વધારે બોલો.
અવાજ અવાજ વધારે અવાજ.
શરમાય હે.
આજ તો બુધવારી ભરાય છે.
એમ રામજીભાઈ, જય માતાજી.
જય માતાજી. જય માતાજી. જય માતાજી. અવાજ વધારો થોડો.
જય માતાજી, રામ રામ. રોટલી કરી હી. મારી મમ્મી દૂધ લેવા જાય, મેં લાવ હું રોટલી કરું.
આજ તો આસુબેન ના મમ્મીએ રોટલી બનાવી. લીધું આસુબેન?
હા, બધા છોકરા સિરાઈ લીધું.
શાક
શાક ટમેટાનું, સેવ ટમેટાનું બનાવશે. હા.
ટમેટાનું શાક બનાવવાનું છે અને રોટલી બની ગઈ. હે ઉર્મિલા બેન ને આવડે રોટલી?
એને
એમ કેટલા ભણે તમે?
ચોથામાં.
એ લોટલી ઘડતી રમું.
મારા બેન ને તો દાંતે
હા, આજે મારે જ લોટલી કરવાની આ હોય એટલે.
મારા બેન ને દાંત પડી ગયા. અને લઈ જવાના ને આસુબેન?
દાદા તળાઈ ગયા.
ઈ કોઈ દી નો આવે.
આમાં રામજીભાઈ શું કરે?
તેક તેક ઈ આવે ને તો એમ.
એ કાતરા પાકી ગયા?
લાય હું કાતરા દેખાડ.
હે હા, લઈ આવ મને.
હા.
હા,
થોડાક લાય.
થોડોક જ લાગે.
જાજા નથી લાગ્યા.
કઈ
જાજા લાવ લેવા બે થોડું છે.
હમ તું ભણવા જાસ?
હા હા, મારો દાખલો ખોવાયો.
હે?
દાખલો તારો ખોઈ ગયો ને. સાટા કાંઈ વાંધો નહીં, કાંઈ ભલે એમાં તો પેડા નહીં.
હા, આ ના આ નાનો ને ઓલો મોટો થઈ ગયો.
નાનો ઈ.
એ તું બોલ આ.
જય માતાજી કયો.
જય માતાજી.
મરસું ફેરવો.
હા,
મહેમાન આવે છે તો હવે ચા મેળવે.
તો દાંત કાઢે.
મારી છોડી આવી છે તે એક વહુ આયા છે, બે છોડી બે ત્રણ આવ્યું છે.
આઘા નાઘા વહુ રે હી કા.
આગા નાગા.
તમે તો નથી આવતા, મારે તો આવું જોઈએ ને.
એટલે મને એને બહુ હલાતું નથી, પાછું ન આવતા.
હવે તો કોપીઓ લઈ થાય, કોપીઓ લઈને તઈ તમને લેવા આવે. નાને બોલા બોલો આશુ બેન, ચા પીવા આયા નહીં વાંધો? ચા પીવા આયા બોલ બાપુ બોલે. હાલો
ભીખા.
શું લાયા આમ મામા કાંઈક લાયા.
રામ રામ, જય માતાજી.
એ બેન ન્યા રાખો, ન્યા રાખો. ઓયા મામા કાંઈક લાયા જોઈએ અંદર. અંદર રાખ.
માસી, જય માતાજી.
અંદર જાઓ, અંદર લાયા. એ અંદર લાયા ઓલું
હવાનું લાવ્યા હે, જોવો. હા, હવા મારવાનું લાયા હે. કાપવાનું ન હોય પછી બાંધવું છે ને.
જય માતાજી.
જય માતાજી. હવે મારા હારાની બેટા એટલે ન બોલે.
શું કરે? ઠેકડા મારે.
કેમાં? ખોખામાં.
જય માતાજી માસી.
તમે
ના કૂતરો શું કરે?
ના હજાર કેટલી છે
કેવું છે?
આમાં આજે આલી હજી આટલી લીટી બાકી છે.
કયો હો?
ચા પીવું હોય તો લે, અમે પીવી ચા.
એવું છે?
હા, ઉતાર લે ઉતાર.
બસ બસ.
એટલે આપણી વાતો કરે છે. વિડીયો ઉતાર ઉતાર આપણી વાત.
ચા ચા બાને.
બેન બેન કેમ કીધું?
મને એમ કીધું કે બોલાવે. રામ રામ ને જય માતાજી.
વેગદાન તો.
તો જો અત્યારે વાગી ગયા આઠ અને વારું કરવા બેસી ગયા છે. અને આજે આવ્યા છે આશુબેનના મમ્મી પપ્પા અને એમની ફેમિલી આવી છે. કેમ કે કાલે ધૂળેટી હતી એટલે કાલે તો આવ્યા નતા અને આજે આવ્યા આંટો મારવા. તો જમવામાં બનાવ્યું છે શ્રીખંડ પૂરી અને બટેકા કોરામોરા. રામ રામ, જય માતાજી બાપુ.
રામ રામ, જય માતાજી. જો આજ અમારા ભાણોની આયા જમાઈ ઉમીબેન ને, એટલે પછી વારું કરવા બેહી છે.
હમ ઘઉંની રોટલી જો શ્રીખંડ.
શ્રીખંડ ને બાજરાના રોટલા, શ્રીખંડ અને બટેકાનું શાક.
હા, હવે ઉનાળો આવ્યો એટલે શ્રીખંડ જ ખાવાનું હોય.
હા, તો મિત્રો પણ બધા હાલો જમવાનું.
અને જય માતાજી.
જય માતાજી.
શું હાલે ખેતી ઉત્પાદનમાં?
હાલ બાજરી વાવી અત્યારે તો.
એમ ઉનાળો.
હમ
સારું સારું. હા, જો આસુબેન ના પપ્પા આવી ગયા છે.
હમ
કેટલા મહિનો બે મહિના થઈ જાય ને, મહિનો થવા આવ્યો.
હા, એ મહિનો થઈ ગયો છે.
હા, રામજીભાઈ જય માતાજી.
જય માતાજી.
હા, શું કરો?
હાલો વારું કરવા છે.
હાલો હાલો.
આસુબેન ને દિયો. આસુબેન
રામ રામ, જય માતાજી. શ્રીખંડ ખાવી હી.
બટેકાનું શાક છે અહીંયા તો
રામ રામ, જય માતાજી. બધાને
વારું કરવા બેસી ગયો વિશાલ.
વારું કરવા બેસી જાય બધા.
તમારે નિશાળે ધુલાડી રમ્યા તમે?
હા,
એમ તાર મમ્મીને દેવાય, તાર મમ્મીને
હાલો.
જય માતાજી, રામ રામ. જો આટો ખાવા આયા હે.
થોડો વોલ્યુમ વધારી દો.
આજ મંગળવાર હે તો હવન કર્યો ને હવે બે જે વારું કરવા બધા.
અને પ્રસાદી લાયા લાગો.
પરસાદીમાં હા, પરસાદી જાય મારા હારા નોટે
ત્યાં માનતા
માનતા હતી, વાપરવા હતા નિપેત ને તે તેરસો રૂપિયા વાપરવા હતા. પેડા લીધા ને ચવાણું લીધું, કીધું હાલો આજે આટા ખાઈ આવી, પરસાદી લેતા જાય. આજ આપણે હે મંગળવાર, જય મોંગલમાં, બધા હાલો વારું કરવા.
પેંડા લાયા છે પ્રસાદીના. જો પેંડા લાયા ના છવણ
મારે વરત ચાલુ છે મોંગલમાં ના, એટલે હમ
મસ્તીનો જો. અને આ આ હે ને ફરાળનું, મારા મમ્મી મંગળવાર રહે
ફરારનું
તો સપોર્ટ કરજો થોડો થોડો, કેમ કે આપણે યુટ્યુબમાં પેમેન્ટ આવશે એટલે પેલું પેમેન્ટ આપણે બધી બોનુને આપવાનું છે.
બધા એક ટાણા કરવા હાલો.
આસુબેનના મમ્મીને, ચંગુબેનને, બધા બહેનોને.
એક ટાણું અત્યારે છોડી એટલે એક ટાણું કરવા બે
હા, કેદુના રાહ જોવે છે, પણ હવે આપણે થોડાક ડોલર તૂટે છે. તમે બધા સપોર્ટ કર્યો તો ડોલર આપણે પૂરો થઈ જાય પછી પેમેન્ટ ઉપડે.
હા,
સો ડોલર ઉપડે, પણ અત્યારે ડોલર થોડા ઘટે. આસુબેન શાક માંગે તો હાલો વારું કરવા.
હાલો વારું કરવા.
હા,
હાલો વારું કરવા નહીં. જય માતાજી, રામ રામ.
અરે અમારા ઉમીબેન તો જ બાકી છે. ઉમીબેન ક્યાં બેઠા? જય માતાજી ઉર્મિલાબેન.
રામ રામ, જય માતાજી.
હા, બોલો. આસુબેન ના બેન આવ્યા છે, મોટા બેન હે આસુબેન તો મોટા અહીંયા થયા હે. નહીં
હાલો બધા પેડા ખાવા.
એમ પ્રસાદી. હાલો તો પ્રસાદી લઈ અમે પેલા. કેટલા ભણે પોતામાં?
હમ ચોથામાં.
જો આસુબેન નનકા આવે ને ત્યારે ધુલાડી બે બનો રેમી ન રેમી આવી.
રેમી અહીંયા આસુ અહીંયા કણ આવ્યા એટલે ભરી મેલી ત્યાં કણે ધુલાડી દીધ આયા હતા.
બાકી તો આમ રોરી વાયરા
એમ
સાહેબ ને એટલે બગાડ્યા હતા અહીંયા નિસાડે.
એમ. હાલો, મારા મમ્મી ક્યાં ગયા?
ઈ આમ આવે.
હમણાં
મારા મમ્મી એ વરત રહે, નાની એ વરત રહે.
મંગળવાર
હા.
મંગળમાં તમારે
આપડે ભૂખા ન રહે કોઈ વળત નહીં,
મંગળમાન વરત પણ તમારે જે દુઃખ હોય દૂર કરી દો.
દૂર કરી દે, પણ આપડે ભૂખા ન રહે, આપડે પગે લાગી રહે આજે.
ના, અમે કેદું ના રવા સો
ઓલો કરે મંગલ.
હમ
ચાર મહિને રહું મંગળવાર મંગળવાર રહેવાના જ તે.
એમ
હા, દર મંગળવાર રહેવાનો.
શાક.